માથાભારે ઈસમે હદ વટાવી પોલીસ પર દબાણ લાવવાનો પ્રયાસ કર્યો. પોતાની ધરપકડ અટકાવવા પીએસઆઈને વોટ્સએપ પર ધમકી આપીને કહ્યું, તારા ડરથી હું આપઘાત કરીશ અને જવાબદારી તારી રહેશે. વડતાલ પોલીસે મહેશ રબારી નામના ઈસમ સામે કાર્યવાહી હાથ ધરી છે. કોર્ટમાંથી પકડવાનો વોરંટ અને સજા વોરંટ મળતા પોલીસ ધરપકડ ન કરે તે માટે પોલીસને દબાવવાનો આરોપી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. પોલીસ મથકના અન્ય પોલીસ કર્મીઓને પણ વોટ્સએપ મિસકોલ મેસેજ કરી પોલીસની કામગીરીમાં રૂકાવટ કરી હોવા બાબતે પોલીસે આ ઈસમ સામે પગલાં ભર્યા છે. પોલીસે બીએનએસ બસો છવ્વીસ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહેશ રબારી લોકોને નોકરી આપવાના બહાને રૂપિયા લઈ કરતો હતો મોટી છેતરપિંડી. રૂપિયા આપનાર વ્યક્તિઓ રૂપિયા પાછા માંગે તો આ મહેશ રબારી તેમને આપતો હતો ચેક. ચેક રિટર્ન થતાં રૂપિયા આપનાર લોકોએ મહેશ રબારી એકસો આડત્રીસ મુજબ કોર્ટમાં કરી છે ફરિયાદો. ત્યારે તેના વિરુદ્ધમાં ખેડા, અમદાવાદ રૂરલ, આણંદ અને નડિયાદની કોર્ટમાં અલગ અલગ કેસો ચાલે છે.
મારું નામ પીએસ બરંડા, વડતાલ પીઆઈ. ગત રાત્રિ મને એક મોબાઈલ પર મેસેજ આવેલો, જે બાબતે મેસેજ બાબતે ખરાઈ કરતા મેસેજમાં એવું હતું કે હું તમારા ડરથી આત્મહત્યા કરું છું. એમાં નામ લખેલું હતું મહેશ રબારી. જે બાબતે એસડીઆર તેમજ વિગત કાઢતા મહેશ રબારીનો નંબર હોય, જે બાબતે તાત્કાલિક એક્શન લઈ એક્શન લઈ ફરિયાદ દાખલ કરેલ. ફરિયાદ દાખલ કરી અને તાત્કાલિક ટીમો બનાવી અલગ અલગ દિશાઓમાં દોડાવેલ અને આજ રોજ એને અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી એને પકડી પાડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. અને વધુમાં કેટલા ગુના કેટલા ઘણા બધા ગુના દાખલ થયેલા છે ચીટિંગના અને આગળ તપાસ હજુ ચાલુ છે.